ચલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો? તો આપણે સાંજે ગયા હતા નવરાત્રી જોવા. નવરાત્રી જોઈને આપણે આવી ગયા સવારે દુકાનમાં. દુકાને આવીને આપણે ધોવાની થઈ અહીંયા ગાડી. તો આપણા ઘરે આવી ગઈ છે ગાડી. અહીંયા ગાડી આવીને આમાં છે બહુ જનો ગારો. હવે આપણે ધોવાનું છે, પાણીનો મારવાનો છે ફુવારો. ફુવારો મારીને પછી આપણે મારવાનો છે હાબુ ફીણાવાળું પાણી. તો અહીંયા આપણી ડોલ થઈ ગઈ કમ્પ્લીટ. તો હાલો મિલતે હે વીડિયો. યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે તો મારી દીધો આમાં પાણીનો ફુવારો. ફુવારો મારીને આમાંથી નીકળી ગયો તો બહુ જ ગારો. અહીંયા તરીએ પહેરો ગારો. હવે આપણે આમાં ગહી ગહીને મારવાનું છે હાબુ ફીણાવાળું પાણી. અહીંયા આપણી ડોલ ભરાઈ ગઈ છે હાબુ ફીણાવાળી. મિત્રો, આપણે આમાં હાબુ ફીણાવાળું પોતું મારી દીધું. પોતું મારીને હવે આપણે હુકવવાની છે તરકે. તરકે રાખીને પછી આપણે મારવાનો છે ઓઇલનો ફુવારો. તો બને રહેના હમારે સાથ વીડિયો મેં. મિત્ર, આપણા ઘરે આવી ગઈ છે હીરો હોન્ડા પ્લસ ને આપણે આને ધોવાની છે હીરો હોન્ડાને. તો આમાં તો છે બહુ જ નો ગારો. જોવું મિત્ર, આમાં કેટલો બધો ગારો છે. હવે આપણે આને ગહી ગહીને કરવાની છે વ્હાઈટ. ગહી ગહીને કરવાની છે વ્હાઈટ આપણે. તો મિત્ર, આમાં જોઈ લો કેટલો બધો, આટલો બધો ગારો છે. હવે આપણે મારવાનો છે પાણીનો ફુવારો. તો હાલો મારી પાણીનો ફુવારો. મિત્રો, આપણે મારી દીધો ગાડીમાં પાણીનો ફુવારો. પાણીનો ફુવારો મારીને ગાડીમાંથી નીકળ્યો તો બહુ જ નો ગારો. આમાંથી ગારો કાઢી કાંઈક તો ગાડી થઈ છે ઉજરી આપણે. અને મિત્ર, નીચે પડ્યો આટલો બધો ગારો ગાડીમાંથી. હવે આપણે મારવાનો છે હાબુ ફીણાવાળું પાણી. અહીંયા આપણી ડોલ ભરાઈ ગઈ છે હાબુ ફીણાવાળી. મિત્રો, આપણે પાણી બાણીનો ફુવારો મારીને હીરો હોન્ડા કરી દીધી કમ્પ્લીટ. હાબુ ફીણાવાળું પોતું મારી ગહી ગહીને આપણે આમાંથી મસ્ત ગારો કાઢી નાખ્યો. ગાડી થઈ ગઈ આપણે ઉજરીને. અહીંયા અત્યારે પડ્યો છે આપણે ગારો. તો મિત્ર, અહીંયા આપણે પારોસી છે ને સવારમાં ઉઠીને વાહિંદા કરતો હતો એવું મને લાગે છે. તમને શું લાગે કમેન્ટમાં જરૂર લખના.
बड़ा हरामी हो बेटा।
મિત્રો, આ હોન્ડામાં આપણે તરકે સુકવવા મૂકી દીધી. તરકે સૂકીને હવે આપણે મારી દીધો છે ચક્કા જેવો આમાં તેલનો ફુવારો. આનો યુકીમાં આવે છે. તેલનો ફુવારો મારી, હાબુ ફીણાવાળું પોતું મારી, ગાભો મારીને આપણે હોન્ડા કરી દીધી કમ્પ્લીટ. મિત્ર, આપણા ઘરે આવી ગઈ છે હીરોની એચએફ ડિલેક્સ. આ ગાડી આપણે ધોવાની છે. આમાં તો ચોઈટો છે બહુ જનો ગારો ગાડીમાં. હવે આપણે આજે આમાંથી ગહી ગહીને કાઢવાનો છે બહુ જનો ગારો. હવે આપણે મારવાનો છે પાણીવાળું ફુવારો. અને મિત્રો, આપણે પાણીનો ફુવારો મારી દીધો. પાણીનો ફુવારો મારી ગાડી થઈ ગઈ ચાકા જેવી. હવે આપણે મારવાનું છે હાબુ ફીણાવાળું પોતું. અને આ ગાડીમાંથી આટલો બધો નીચે ગારો નીકળ્યો છે. અહીંયા આપણે કુંડીએ પાણીની ભરાઈ ગઈ છે અહીંયા. અને હવે આપણે મારવાનું છે હાબુ ફીણાવાળું પોતું. હાબુ ફીણાવાળું પોતું આપણે ગહી ગહીને મારવાનું છે, તાકે કાંઈક ગાડી ગાડી આપણી ઉજરી થઈ શકે છે. મિત્રો, આપણે હાબુ ફીણાવાળું પોતું મારી ગહી ગહીને ગાડીને આપણે થોડી ઘણી તો ઉજરી કરી જ દીધી છે. હવે આપણે આને મૂકી દીધી તરકે હુકવવા, તાકી આપણે નિરાતથી આપણે તેલનો ફુવારો મારી શકીએ છીએ. તરકે સૂકી હુકાઈ જાય પછી આપણે મારવાનો છે આમાં તેલનો ફુવારો. ફાઇનલી મિત્રો, આપણે આમાં તેલ બેલનો ફુવારો મારી ગાડી હીરો એચએફ ડિલક્સ આપણે કરી નાખી કમ્પ્લીટ. કમ્પ્લીટ કરી અને બાજુમાં આવી ગયા આપણે ભાઈ લેવા. અગર તમને વીડિયો પસંદ આવ્યો, લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ करना ना ભૂલતા. મારી ઇન્સ્ટા આઈડી ડિસ્ક્રિપ્શનમાં આવી જાય, લાઈક, કોમેન્ટ, શેર કરતા. મિલતે હૈ, બાય બાય, નેક્સ્ટ વીડિયો में.